જય દ્વારકાધીશ. કારતક પૂર્ણિમા એટલે દેવ દિવાળી. કારતક પૂર્ણિમા ખરેખર દેવતાઓ માટે દિવાળી સમાન છે. આ જ દિવસે ભગવાન દ્વારકાધીશ ભક્ત બોડાણાની ભક્તિથી પ્રસન્ન થઈને દ્વારકા છોડીને ડાકોર આવ્યા હતા. ભક્ત બોડાણાની ભક્તિ અને ભગવાનમાં તેમના પ્રત્યેનો પ્રેમ એ ભગવાન અને ભક્તોનું અતૂટ બંધનનું ઉત્તમ ઉદાહરણ છે. એક માન્યતા અનુસાર ભક્ત બોડાણાની અતૂટ ભક્તિમાં વશ થઈને ભગવાન દ્વારકાધીશે દ્વારકા છોડીને ડાકોર આવ્યા હતા. તે આજ રોજ 2025માં તે ઘટનાને કારતક પૂર્ણિમાના દિવસે 869 વર્ષ પૂર્ણ થશે. આ ઘટના એક પૌરાણિક કથા નથી, પરંતુ તે ભગવાન અને ભક્ત વચ્ચેનો અતૂટ પ્રેમ અને બંધનનું પ્રતીક છે. આ જ કારણે ડાકોરનું શ્રી રણછોડરાયજી મંદિર આજે પણ લાખો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. આ પવિત્ર દેવ દિવાળીના શુભ અવસરે આપને અને આપના પરિવારને પણ હાર્દિક શુભેચ્છાઓ. ભગવાન રણછોડરાયજી આપની મનોકામના પૂર્ણ કરે.